પરીક્ષિત મહારાજના જન્મ પછી પરીક્ષિત મહારાજ સોળ વર્ષની ઉંમર થઈ છે. પરીક્ષિત મહારાજે પોતાના જીવનમાં બહુ ઘણા બધા યજ્ઞ કર્યા. એકવાર બન્યું એવું, પરીક્ષિત મહારાજ મૃગયા કરવા માટે જંગલની અંદર ગયા. એ સમયે પરીક્ષિત મહારાજે એક દ્રશ્ય જોયું. કોઈ એક કાળો પુરુષ હતો ને, એ બળદના પગ કાપતો હતો. આ બળદના ત્રણ પગ કપાઈ ગયા હતા, એક પગ બાકી રહી ગયો હતો. એ સમયે પરીક્ષિત મહારાજે આવીને એ કાળા પુરુષને અટકાવીને કીધું, ભાઈ તું કોણ છો? આ બળદના પગ કાપે છે, મારા રાજ્યમાં અને આવી હિંસા કરે છે. બસ એ સમયે આ કાળા પુરુષે કીધું કે હે પરીક્ષિત મહારાજ, શ્રી કૃષ્ણ ધામમાં ગયા ને પછી મારો યુગ ચાલુ થયો, મારું નામ કલયુગ છે. આ કાળો પુરુષ કોણ હતો? કળયુગ. અને આ જેના બળદના પગ કાપ્યા ને, વાસ્તવમાં એનું નામ છે ધર્મ. ધર્મના ચાર ચરણ છે, ચાર પગ છે: સત્ય, દયા, પવિત્રતા અને દાન. જેમ જેમ યુગ પૂરો થાય ને તેમ તેમ ધર્મના એક એક પગ કપાતા જાય છે. કળયુગ અત્યારે કેવલ ને કેવલ એક પગ ઉપર ઊભો છે. હો, હા, માફ કરજો, ધર્મ ધર્મ કેવલ ને કેવલ એક પગ ઉપર ઊભો છે. એ પગનું નામ છે દાન. કળયુગમાં દાનનું અતિ મહત્વ બતાવ્યું છે. એટલા માટે ભગવાને આપ્યું હોય તો દાન કરવાનું, વ્યાજે લાવીને દાન કરાય નહીં, ઉછીના લાવીને કથાય ન કરાય. હો, ભગવાને આપ્યું હોય તો ચોક્કસ દાન કરવાનું. ધર્મ અત્યારે કેવલ ને કેવલ એક ચરણ ઉપર જ ઊભો છે. આ કાળા પુરુષ, એનું નામ છે કળયુગ. કળયુગને પરીક્ષિત મહારાજે કીધું કે તમે મારા રાજ્યમાંથી જતા રહ્યો. કળયુગે કીધું, હું ક્યાં જાઉં? જ્યાં જોવો ત્યાં બધી જગ્યાએ તમારું જ રાજ્ય છે. એક કામ કરો હે પરીક્ષિત, મને રહેવા માટે કાંઈક સ્થાન આપી દો, હું ત્યાં જ રહીશ. કથા છે અહીંયા. કળયુગને રહેવા માટે સોનામાં રહેવા સ્થાન આપ્યું અને પછી ધર્મરૂપી બળદને લઈ અને ધરણી રૂપી ગાયને લઈ પરીક્ષિત મહારાજ પોતાના રાજ્યમાં જતા રહ્યા. એક વખત બન્યું એવું, કથા સાંભળજો. એકવાર બન્યું એવું, પરીક્ષિત મહારાજ પોતાના વડવાઓનો જે પટારો હતો ને, પટારો ખોલ્યો. આ છોકરાઓને ખબર છે તમને, યુવાનોને પટારો કેને કહેવાય ખબર છે તમને? હે, નાનું બોક્સ તો મોટું બોક્સ, આ બધે ધોળા માથાવાળાને ખબર જ હોય. આ છોકરાઓને પટારા બતાવજો, ગામડે આવે ને તો ક્યારેક. મુંબઈ વાળા છોકરાઓને ઓછી ખબર હોય પટારામાં. આમ પટારો હોય ને બહુ મજબૂત હોય બેટા, બહુ એટલે બહુ મજબૂત હોય. હથોડા લઈને તોડે ને તોય ન તૂટે. અને હા છે તો છોકરાઓને બતાવજો, બે પીડા છે એકના હાટાના. મુંબઈ નહીં લાવતા હો પાછા.
આનંદ કરો, મજા કરો. એ બહુ વજનદાર હોય બેટા. અને એ પેલાના જમાનામાં વધારે પડતું જે આમ જોખમી વસ્તુ હોય ને બધી એમાં રાખતા. અને પછી એનો જે શું કહેવાય, જે કડી હોય ને એટલી બધી મજબૂત હોય કે એને તોડવામાં બહુ વાર લાગે. એને એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવવું હોય ને તો ઘણા બધા માણસો જોઈએ. અને આપણી સુટકેસ હવે માંડ ઉચકે છે આપણાથી, એટલે પટારાની આપણે જરૂર નથી. બોરીવલી એકવાર ઉતરો, હું આમ અહીંયા હરિદ્વારથી જ લગભગ જાતો હતો, આમ બોરીવલી ઉતરો ને તો વીસ વર્ષનો છોકરો તો એક બેગ નહોતો ઉપાડી શકતો. બોલો, એમાંય કુલીને બકડો, ભાઈ બેગ ઉપાડતો. મેં કીધું આ વીસ વર્ષની જુવાનીએ તારી બેગ નથી ઉપાડી શકતો. આમાં છોકરાઓનો વાક નથી હો, મા બાપનો વાક છે. એક બેગ આપણા છોકરા ન ઉપાડી શકે એમની માટે તો આપણે ઘણું બધું આગળ જતા સહન કરવું પડશે. આજના છોકરાઓને કોને ખબર, હવે બળ રહ્યું જ નથી શરીરમાં. થોડું થોડું છે ને છોકરા પાસે કામ કરાવો ઘરમાં, અને થોડું થોડું વજન હોતે ઉપાડવા કરો છો ને તમે બધા? બે જણા જ આ પાડી એમ. અને બહુ સત્ય વાત છે સાહેબ, આ શરીરને સ્વસ્થ રાખવું હોય ને તો થોડું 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 સતત મહેનત કર્યા કરો, પરિશ્રમ કર્યા કરો, એસી થી થોડા દૂર રહ્યા કરો, અને ભોજનમાં જેટલું બને એટલું સારી વસ્તુ ખાઓ. બહાર જઈને કોઈને કહેતા નહીં તો કહું, નહીં કયો ને. શનિવારના દિવસે છે ને અડદની દાળ ખાવાની જ, ગમે એ થાય. તમે ખાવ છો કે નહીં? ખાવાની જ, એમાં ક્યાંય અભડાઈ ન જાય આપણે. મગ બુધવારને દિવસે મગ ખાવાના એટલે ખાવાના જ. આ બધી શરીરને પુષ્ટિ આપે છે, આપણું શરીર સારું રહે. આવું બધું નાનું મોટું કરતું રહેવું જોઈએ. સોમવારની દિવસે શું ખવાય કયો જોઈએ? હે, પીઝા. તો સોમવારને દિવસે લાડવા ખાવા જોઈએ, એમાં ગોળ નાના હારી પેટ ઘી નાખેલું હોય, બે ત્રણ દાબી જ જવાનું સાહેબ, એક પણ પ્રકારનું નુકસાન ન થાય હો. આમાં જેટલા બેઠા છે આજ લાડવા ખાઈને જોજો, લાડવા ખાવાથી કોઈ દી નુકસાન ન થાય, ન થાય, ન થાય. એક ફાયદો થાય, તરત નીંદર આવી જાય. સો એ સો ટકા લાડવા ખાવાથી કોઈ દી નુકસાન થાય જ નહીં. તમારે કચ્છમાં કેમ છે? કચ્છના લાડવા મેં ખાધા છો, અમારા ભાઈ કચ્છથી આવ્યો છે. કચ્છના લાડવા ખાવ ને તો આપણા બે હાથ ટૂંકા પડે, અવડા મોટા મોટા હો. અને એ લાડવા ખાવ ને તમે, એકે તો માણા બઠ્ઠો થઈ જાય. કાંઈ નહીં, આજે છોકરાઓને ખવડાવજો. બીજું બધું ખાવા કરતા સારી વસ્તુ ખાવી. એ લાડવા ખાઓ ને માથે ડાળના હબડકા મારતા જવા આપણી ભાષામાં. બોલો દ્વારિકાધીશ કી જય.
કથા છે અહીંયા. પરીક્ષિત મહારાજે પોતાના જૂના જમાનાનો પટારો ખોલ્યો અને જ્યાં પટારો ખોલ્યો એમાંથી એક મુંગટ જોયો. આ મુંગટ કાઢીને પરીક્ષિતે પોતાના મસ્તક ઉપર પહેર્યો. વાસ્તવમાં મુંગટ કોનો હતો? તો કે જરાસંધનો મુંગટ હતો. જરાસંધને જીતીને ભીમ એ મુંગટ લાવ્યો હતો અને પટારામાં મૂકી દીધો હતો. અને વડીલોનો ખજાનો જ્યારે એને જોયો પરીક્ષિત, એટલે એ મુંગટ માથે પહેરી અને હરણાઓનો શિકાર કરવા માટે જાય છે. બન્યું એવું, હરણાઓના શિકાર કરતા કરતા પરીક્ષિત એટલો બધો થાકી ગયો કે પોતાનો રથ એક ઋષિના આશ્રમ પાસે મૂકી અને પરીક્ષિત મહારાજ ઋષિના આશ્રમમાં ગયા. એ ઋષિનું નામ છે સમ્યક ઋષિ. સમ્યક ઋષિ આંખ બંધ કરીને તપમાં બેઠા હતા. એ જ સમયે પરીક્ષિત મહારાજ આવ્યા. પરીક્ષિત મહારાજે આવીને સમ્યક ઋષિને કીધું કે મને ભૂખ લાગી છે, ભોજન આપો. મને તરસ લાગી છે, પાણી આપો. પણ બન્યું એવું, ઋષિ તો સમાધિમાં હતા એટલે જાગી ન શક્યા. ઘણી બધી વાર પરીક્ષિતે કીધું, પણ ઋષિ તો સમાધિમાં એકદમ ભગવાનમાં મગ્ન થઈ ગયા હતા. પરીક્ષિતને એમ થયું કે મને જોઈ આ ઋષિ મુનિ ઢોંગ કરે છે. એટલે પરીક્ષિતે શું કર્યું ભાઈ? તો કે પોતાના ભાથામાંથી તીર કાઢી અને એક નાગ ત્યાં મરેલો પડ્યો તો, સર્પ મરેલો પડ્યો તો, એ નખ વડે ઉપાડી અને ઋષિના ગળામાં પહેરાવી દીધો. અને જ્યાં ઋષિના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો, એક નાનો અમથો બાળક આ બધું દ્રશ્ય જોઈ ગયો. આ સમ્યક ઋષિનો શિષ્ય હતો. દોડતા દોડતા આવી સમ્યક ઋષિના દીકરા શૃંગી ઋષિને જઈ અને કહે છે કે કોઈ રાજાએ આવી તમારા પિતાના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો છે. તમારા પિતાના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો. જ્યાં એટલું સાંભળ્યું ને તા તો શૃંગી ઋષિની આંખ લાલ ચોળ થઈ ગઈ. બાજુમાં કૌશિકી નદી જતી હતી, હાથમાં જલ લઈ અને શૃંગી ઋષિએ શ્રાપ આપ્યો, ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સપ્તમે હની
દક્ષયંતી સ્મ કુલાગાર ચોદિતો મે તદદ્રુહ
ચોદિતો મે તતદ. શૃંગી ઋષિ હાથમાં કૌશિકી નદીનું જલ લઈ અને શ્રાપ આપ્યો, જેણે મર્યાદા છોડીને મારા પિતાના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો છે એને આજથી સાતમા દિવસે તક્ષક નામનો નાગ કરડશે. ભયંકર શ્રાપ આપ્યો. જલ નીચે મૂક્યું. શૃંગી ઋષિ સમ્યક ઋષિ પાસે આવ્યા, પિતાના ગળામાં મરેલો સર્પ જોયો, પિતાને જગાડ્યા. પિતાએ આંખ ખોલી જોયું તા તો ગળામાં મરેલો સર્પ છે. કીધું, બેટા કોણે પહેરાવ્યો? તો કે કોઈ રાજા આવ્યા હતા અને મેં એને શ્રાપ આપી દીધો છે.
સમ્યક ઋષિએ પોતાના દીકરા શૃંગી ઋષિને ખીજાણા, કીધું બેટા આપણા આશ્રમમાં કોક આવે તો આપણે એને ભોજન આપવું જોઈએ, પાણી પીવરાવવું જોઈએ, એના બદલે તમે એને શ્રાપ આપ્યો. કોણ હતા એ રાજા? તો કે એ તો કઈ ખબર નથી. બસ એ જ સમયે આંખ બંધ કરી સમ્યક ઋષિએ જોયું કઈ કઈ ઘટના બની હતી. મોટા ભાગે બને એવું સાંભળજો, આપણે કળિયુગમાં રહીએ છીએ, આંખ બંધ કરીએ તો આપણને નીંદર આવી જાય, આપણે આંખ બંધ કરીએ તો બીજા બધા વિચારો આવે, પણ સમ્યક ઋષિએ જે આગળ દ્રશ્ય બન્યું ને એ બધું આંખ બંધ કરીને જોઈ લીધું. કોણ રાજા હતો, ક્યાંથી આવ્યો હતો, શું શું થયું, આંખ બંધ કરીને જોયું. આ તો પરીક્ષિત રાજા હતા, અભિમન્યુના દીકરા, યુધિષ્ઠિરના પૌત્ર, હસ્તિનાપુરના રાજા, અને એણે મારા ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો છે. બસ એ સમયે સમ્યક ઋષિએ શૃંગીને કીધું, બેટા તમે બહુ મોટી ભૂલ કરી ગયા છો. રાજા આ વિષ્ણુ સમાન હતા અને તમે એને એના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો. હવે જાઓ, જઈને સમાચાર આપો કે હે રાજા, જીવવા માટે તારી પાસે કેવલ ને કેવલ સાત જ દિવસ છે. શિષ્યો ગયા છે, જઈને પરીક્ષિતને સમાચાર આપે છે. આ બાજુ પરીક્ષિત મહારાજે મુંગટ કાઢી સ્નાન કરીને જેવા આવ્યા ને તા એને બધું યાદ આવી ગયું કે મારાથી આજે બહુ મોટું પાપ થઈ ગયું છે, મેં ઋષિના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો. અને પછી તો કથા છે, એ જ સમયે પરીક્ષિત મહારાજે ભગવાનને કીધું, હે ભગવાન, મેં એટલું મોટું પાપ કર્યું તો મને દંડ તો આપો. પ્રજા જો અપરાધ કરે તો રાજા દંડ આપે, પણ રાજા જ અપરાધ કરે તો કોણ દંડ આપશે? બસ એ જ સમયે સમ્યક ઋષિના શિષ્યોએ આવીને સમાચાર આપ્યા કે તમને આજથી સાતમા દિવસે અમારા ઋષિપુત્રએ શ્રાપ આપ્યો છે, સાતમા દિવસે તમને તક્ષક નામનો નાગ કરડશે. જ્યાં એટલું સાંભળ્યું ને પરીક્ષિત દુખી નથી થયા, ઓ રાજી થયા કે મેં ભગવાનની પાસે સજા માગીને ભગવાને મને સજા આપી. પછી તો ઋષિઓને બ્રાહ્મણોના બાળકોને દાન દક્ષિણા આપી પરીક્ષિતને પરીક્ષિતે રવાના કર્યા. અને આ બાજુ પરીક્ષિત મહારાજે પોતાના દીકરા જન્મજયને ગાદી સોંપી અને ગંગાના કિનારે આવ્યા. અન્નજળનો ત્યાગ કરી અને ગંગાજીના કિનારે આવ્યા. એ જ સમયે મોટા મોટા ઋષિમુનિઓ પણ આવ્યા છે. મોટા મોટા ઋષિમુનિઓ આવીને પરીક્ષિતને કહે છે, પરીક્ષિત, આજથી સાતમા દિવસે તારું મૃત્યુ છે ને, ચિંતા નહીં કરતો, કોક મહાપુરુષ આવશે, કોક મહાપુરુષ આવશે અને તારું મૃત્યુ સુધારશે. હજી આપસમાં ચર્ચા કરતા હતા, એ જ સમયે બધાની વચ્ચે સુખદેવજી મહારાજ પ્રગટ થયા. એકવાર જય જયકાર કરો, બોલ શ્રી સુખદેવજી મહારાજ,
મહારાજ કી જય,
બોલ શ્રી સુખદેવજી મહારાજ.
મહારાજ કી જય.